જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું પ્રવીણસિંહ ઝાલા, જૂના સાદુળકા, ભારતીય થલ સેના. પહેલા તો સમાજના દરેક અઢારે વર્ણને અને સમાજના દરેક વ્યક્તિઓને આવનારું નવું વર્ષ આપ સૌના માટે એક નવી ઉર્જા સાથે આગળ વધો એવી માતાજીમાં જગદંબાને પ્રાર્થના. માં જગદંબાની કૃપાથી આવનારા નવા વર્ષમાં, એટલે કે જાન્યુઆરીના અંતમાં અને ફેબ્રુઆરી ફેબ્રુઆરીના શરૂઆત સુધીમાં સમાજને શિક્ષણ ક્ષેત્રે ઉન્નતિ માટે, સમાજની શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ થાય એ માટે ગુજરાત નહીં પણ ભારતભરના યુવાનો માટે ભવ્ય અતિ ભવ્ય આર્મી, નેવી, પોલીસ, બીએસએફ અને અન્ય કેન્દ્ર અને રાજ્ય સરકારની જે ભરતીઓ જાહેર થાય છે એ માટે ભવ્ય અતિ ભવ્ય કેમ્પનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આ કેમ્પમાં ભુજ, ધાંગધ્રા, મોરબી અને અન્ય જગ્યાના કેમ્પની ભવ્ય સફળતા બાદ આપણે એક નવી પહેલ સાથે આ કેમ્પ કરવા જઈ રહ્યા છીએ. આ કેમ્પની વિશેષતાઓમાં રાજસ્થાન, ગુજરાત અને બિહારના અનુભવી શિક્ષકોને અહીંયા લાવવાનો પ્રયાસ આપણે કરી રહ્યા છીએ. સાથે આ એ માટે કે આપણને કેન્દ્ર લેવલની જે ભરતીઓ છે એમાં આ સમાજના દીકરાઓ વધુ ને વધુ ઉન્નતિ કરે અને સમાજ વધુ વિકસિત થાય એ માટેની આ ભાવના સાથે આ એક પ્રયાસ આપણે કર્યો છે. તો આ ભવ્ય કેમ્પ કરવા માટે અમે સમાજના પ્રમુખશ્રીઓ, આગેવાનશ્રીઓ, દરેક જિલ્લાના આગેવાનશ્રીઓ, દરેક સંગઠનના આગેવાનશ્રીઓ, દરેક સંકલન સમિતિના આગેવાનશ્રીઓ અને દરેક જિલ્લાના રાજપૂત સમાજના દરેક વ્યક્તિને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવો આપણે સૌ સાથે મળી, હું અને તમે ભૂલી અને સમાજને એક નવી દિશા માટે, સમાજને શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ લાવવા માટે એક ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આપ સૌ આમાં સાથ અને સહકાર, સૂચન આપો એવી માં જગદંબાને હું પ્રાર્થના સાથે આપ સૌને વિનંતી કરું છું. વધુમાં કહું તો શિક્ષણની વાત આવે ત્યારે સ્વર્ગવાસી સાવતસિંહ બાપુની મને એક વાત યાદ આવે કે સમાજમાં જો શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ લાવવી હોય, સમાજમાં જો શિક્ષણ ક્ષેત્રે આગળ લાવવું હોય તો સમાજના શિક્ષિત લોકોને આમાં આગળ કરવા પડે. તો હું તમામ ગુજરાત સરકારના કર્મચારી, તલાટીથી લઈ અને આઈપીએસ સુધી અને સમાજના તમામ શિક્ષિત લોકોને, અધિકારીશ્રીઓને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપ સૌનો સાથ અને સહકાર મને આ કેમ્પમાં વધુમાં વધુ મળે, તેથી હું આપણા સમાજના દીકરાને કંઈક નવું આપી શકું જે મારી પાસે નથી, જે તમારી પાસે છે, જે જે સ્કિલ મારી પાસે નથી એ સ્કિલ તમારી પાસે છે. એ સ્કિલનો ઉપયોગ કરી સમાજને એક નવી દિશા તરફ લઈ જવા છે. આ કાર્યક્રમમાં સમાજના દરેક દરેક અધિકારીશ્રીઓને, અને સમાજના દરેક લોકોનું સૂચન આવકાર્ય છે. સલાહ, સૂચન અને સહકાર, આ સાથળ આ ત્રણેયનો સમન્વય કરી અને આપણે એક નવી સમાજમાં શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ લાવશું એવી આશા સાથે હું આપ સૌને ફરીવાર વિનંતી કરું છું, દરેક સમાજના વ્યક્તિને, કે આવો આ આ મહાયજ્ઞને ઉજવવા માટે આપણે સૌ એક કાર્યક્રમ નહીં પણ સમાજની એક ભવ્ય વૃદ્ધિ થાય, સમાજને એક નવી દિશા મળે એ માટે એક પ્રયાસ કરીએ. આ પ્રયાસમાં સાથ આપવા, સહકાર આપવા આપ સૌને સમાજના દીકરા તરીકે વિનંતી કરું છું. જય માતાજી, જય હિન્દ, જય ભારત.